બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ ટ્રેક લિંક ફિટ કરવામાં ઉપયોગમાં લેવાતી લોખંડની પ્લેટો તથા બોલ્ટ તથા વાઇસરોની તથા એમએસ લોખંડના તથા કોપર કોટિંગના કુલ્લે સળિયા નંગ એક હજાર એકસો બેતાળીસની ચોરીના કુલ્લે બે અનડિટેક્ટ ગુનામાં ચોરી કરનાર આરોપીઓને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી બે અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરતી સુરત શહેર સચિન પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએન વાઘેલા નાઓએ ચોરીના દાખલ થયેલ અનડિટેક્ટ ગુના શોધી કાઢવા માટે આપેલ સૂચનાના આધારે surveillance police sub inspector Shri N D ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ અમરસંગ વનાર નાઓની અંગત બાતમી હકીકતના આધારે આરોપીઓ નામે શાહિદ ઉર્ફે આઠુ સાજિદ પઠાણ તથા મોહમ્મદ સજાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ અબ્દુલ પઠાણ તથા સાહિલ સાજિદ પઠાણ, સાહિલ ફારૂક શેખ તથા સઈદ મહેબૂબ ખાન, તમામ રહે સામરોદ, નવીનગરી, તાલુકો ચોર્યાસી, સુરત તથા આરોપી મોહમ્મદ હનીફ નિઝામુદ્દીન સૈયદ, રહે મકાન નંબર અઢાર, લાજનગર, લાજપોર, ચોર્યાસી, સુરત નાઓને કછોલી લાજપોર રોડ પરથી પકડી પાડી તેમની પાસેથી ચોરીમાં ગયેલ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ ટ્રેક લિંક ફીટ ચોરી કરવામાં ઉપયોગમાં લેવાતી લોખંડની પ્લેટ નંગ એક તથા એમએસ લોખંડના તથા કોપર કોટિંગના કુલ્લે સળિયા નંગ એક હજાર એકસો બેતાળીસ જેની કુલ્લે કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર ચારસો એંસીની મત્તાનો મુદ્દામાલ કબજે કરી સચિન પોલીસ સ્ટેશનના બે ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરતી ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે.